હવે ચૂંટણી નજીક આવી રહી છે અને વિકાસના નામે પ્રજાને રીઝવવાના અવનવા પ્રયાસો પણ કરાઈ રહ્યા છે, ત્યારે અવનવી રણનીતિઓ પણ ઘડાઈ રહી છે. ત્યારે ભાજપ નેતાઓ તો પહેલાથી જ આ રણનીતિ પ્રમાણે જ મતો માંગી રહ્યા છે અને હવે કોંગ્રેસ નેતા પણ આનાથી બાકાત નથી રહ્યા. ત્યારે કેમ નેતાઓને ચૂંટણી નજીક આવતા જ વિકાસના કામો યાદ આવતા હોય છે? ત્યારે chhota udepurના sukhram rathwa પણ વિકાસની વાતો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હું એક સામાજિક માણસ છું, હું ગરીબ અને આદિવાસી સમાજ માટે લડનારો માણસ છું. ત્યારે sukhram rathwa પોતાના વિકાસના કામો ગણાવતા શું કહી રહ્યા છે તે જોઈએ.
Sukhram Rathwa સામાજિક માણસ છે. હું સમાજના માટે લડું છું, આદિવાસી સમાજના માટે પણ લડું છું, બક્ષીપંચ સમાજના માટે પણ લડું છું. ટૂંકમાં ગરીબ વર્ગની સાથે લડનારો હું માણસ છું. અને આ વખતે ચોક્કસ Chhota Udepurના આદિવાસીઓના પ્રશ્ને દ્રઢતાથી પ્રજા સમક્ષ મતની માંગણી કરવા જવાનો છું. એનો નિકાલ કરવો હશે તો યુવાનો એમ કહે છે કે સુખરામ કાકા, તમે લોકસભામાં જાઓ અને લોકસભામાં જઈને આપણો જે જાતિગત મામલો છે એને પૂરેપૂરો સુલઝાવો. મેં એમ પણ કીધું છે કે આ જાતિ અંગેનો પ્રશ્ન નહીં ઉકેલાય તો sukhram rathwa Congress પક્ષમાંથી રાજીનામું આપીને રિટર્ન ઘરે આવી જશે. હું સમાજની સાથે જોડાણો માણસ છું. સાથે સાથે અહીંયા આ chhota udepur વિસ્તારમાં પીવાના પાણીનો પ્રશ્ન એકદમ કઠિન છે. યુવાનોને રોજગારી મળતી નથી, જંગલની જમીનનો પ્રશ્ન છે. અને એમ કહું તો ખોટું નહીં, આદિવાસીઓને બંધારણમાં જે હક્કો મળ્યા છે એ હક્કો ઉપર આ સરકાર તરાપ મારી રહી છે. ત્યારે બંધારણ બચાવવા માટે પણ અમારા યુવાનો એક થયા છે. અમારે આદિવાસીનું આદિવાસીપણું અમારે અસ્મિતા જાળવવાની છે. ત્યારે આ બે ત્રણ મુદ્દાઓ જે છે, વિકાસના મુદ્દાઓ તો ઘણા બધા હશે કામના, પણ આ ત્રણેક મુદ્દા પીવાના પાણીનો, જાતિ અંગેનો અને બંધારણ બચાવવા માટેનો, આ ત્રણ મુદ્દાઓ છે. એને લઈને હું અમારે પ્રજા સમક્ષ જવાનો છું, મતદારો સમક્ષ જવાનો છું, યુવાનો સમક્ષ જવાનો છું, એમના આશીર્વાદ લેવાનો છું, એમના સહકાર લેવાનો છે અને સહકાર આશીર્વાદ લઈને આ ઉદયપુરની બેઠક અમે જીતવા જઈ રહ્યા છીએ.
તો શું ચૂંટણી પત્યા પછી પણ આ નેતાઓને વિકાસના જે પોકળ દાવાઓ કરી રહ્યા છે તે યાદ રહેશે ખરા? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.